નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંદાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે આજે નવી દિલ્હીના વિજય ચોક ખાતે બીટિંગ રીટ્રીટ સમારોહ યોજાશે. ઇસરોએ શ્રીહરિકોટાથી તેનું સોમું સીમાચિહ્નરૂપ પ્રક્ષેપણ કરીને અનોખી સિદ્ધિ હાંસલ કરી. મૌની અમાવસ્યા નિમિત્તે પ્રયાગરાજના ત્રિવેણી સંગમ ઘાટ ઉપર બીજી અમૃત સ્નાન માટે કરોડો શ્રદ્ધાળુઓ ઉમટ્યા. યમુનાના પાણીના મુદ્દે કેન્દ્રીય ચૂંટણી પંચે આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલને નોટિસ આપી. I C C men's cricket of the year બે હજાર ચોવીસનો ખિતાબ જીતીને ક્રિકેટ જગતમાં બુમરાહે ગુજરાતનો ડંકો વગાડ્યો. સમાચાર વિગતવાર. પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે આજે નવી દિલ્હીના વિજય ચોક ખાતે બીટિંગ રીટ્રીટ સમારોહ યોજાશે. આ પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને અન્ય કેન્દ્રીય મંત્રીઓ ઉપસ્થિત રહેશે. આ વર્ષે બીટિંગ રીટ્રીટ સમારોહમાં કુલ ત્રીસ પ્રદર્શન આર્મી, નેવી, એરફોર્સ અને સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સના બેન્ડની સુરાવલીઓ દર્શકોને મંત્રમુગ્ધ કરશે. ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરોએ ફરી એક વખત નવી સિદ્ધિ હાંસલ કરી છે. ઇસરોએ આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાથી તેના સોમું સીમાચિહ્નરૂપ પ્રક્ષેપણ કર્યું છે. આજે સવારે છ ત્રેવીસ વાગ્યે G S L V F fifteen rocket Satish Dhawan space સેન્ટરથી ઉડાન ભરી, જે એનવીએસ ઝીરો ટુ નેવિગેશન સેટેલાઇટને જીઓસિંક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટમાં લઈ જશે. એનવીએસ ઝીરો ટુ ઉપગ્રહ એ ભારતીય નક્ષત્ર સિસ્ટમ સાથેની બીજી પેઢીના નેવિગેશનનો એક ભાગ છે, જે ભારતની સ્વતંત્ર પ્રાદેશિક નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ છે, જે ભારતમાં લગભગ પંદરસો કિલોમીટરના વિસ્તાર સુધીના વપરાશકર્તાઓને સચોટ સ્થિતિ, વેગ અને સમય સેવા પ્રદાન કરવા માટે રચાયેલ છે. અને હવે સાંભળીએ મહાકુંભ અંગેના સમાચાર. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મૌની અમાવસ્યા નિમિત્તે મહાકુંભનું બીજું અમૃત સ્નાન ચાલી રહ્યું છે. કરોડો શ્રદ્ધાળુઓ આસ્થાની ડૂબકી લગાવવા માટે ત્રિવેણી સંગમ પહોંચ્યા છે. મૌની અમાવસ્યાનું ધાર્મિક મહત્વ ખૂબ જ રહેલું છે અને આ દિવસે અમૃત સ્નાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળાવડા તરીકે ઓળખાતો મહાકુંભ મેળો તેર જાન્યુઆરીએ શરૂ થયો હતો અને પહેલું અમૃત સ્નાન ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના રોજ થયું હતું. ઉત્તર પ્રદેશ સરકારે સાત સ્તરીય સુરક્ષા યોજના લાગુ કરી છે અને મહાકુંભના મેળા વિસ્તારને વાહન અને વીઆઈપી વગરનો ઝોન તરીકે નિયુક્ત કરવામાં આવ્યો છે. કટોકટીની સ્થિતિમાં ભક્તોને મદદ કરવા માટે રાજ્ય અને કેન્દ્ર પોલીસ, ટ્રાફિક પોલીસ અને નિષ્ણાત ડોક્ટરોની એક સમર્પિત ટીમ ચોવીસ કલાક તૈનાત કરવામાં આવી છે. મહાકુંભમાં ભાગદોડના અહેવાલ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે વાત કરીને હાલની સ્થિતિ અંગેની જાણકારી મેળવી છે. પ્રધાનમંત્રીએ તાત્કાલિક સહાય માટે નિર્દેશ પણ આપ્યા. ભાગદોડની ઘટના બાદ હાલ સ્થિતિ નિયંત્રણમાં છે. ઘટનાને લઈને પ્રશાસને શ્રદ્ધાળુઓને સાવચેતી રાખવા અપીલ કરી છે.
સંસદના બજેટ સત્ર અગાઉ સરકારે આવતીકાલે સર્વપક્ષીય બેઠક બોલાવી છે. સંસદનું બજેટ સત્ર શુક્રવારથી શરૂ થશે. શનિવારે નાણામંત્રી નિર્મલા સીતારમણ સંસદમાં કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસ રજૂ કરશે. પ્રધાનમંત્રી narendra modi એ ગઈકાલે સાંજે ઉત્તરાખંડની રાજધાની દહેરાદૂન ખાતે આડત્રીસમાં રાષ્ટ્રીય રમતોનું ઉદ્ઘાટન કર્યું હતું. દેશભરના ખેલાડીઓએ એકતા અને ખેલદિલીનું પ્રદર્શન કરી જીવંત એથ્લેટિક્સ પરેડમાં ભાગ લીધો હતો. ઓલિમ્પિયન લક્ષ્ય સેન દ્વારા શ્રી મોદીને રાષ્ટ્રીય રમતોની મશાલ તેજસ્વીની ભેટ આપવામાં આવી. આ પ્રસંગે શ્રી મોદીએ કહ્યું, સરકાર રમતગમતને વધુ પ્રાધાન્ય આપી રહી છે. તેમણે કહ્યું કે સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવા માટે સરકાર બજેટમાં પણ સતત વધારો કરી રહ્યું છે.
मेरा सभी के टैलेंट पर, आपके सामर्थ्य पर पूरा भरोसा है। हमारी पूरी कोशिश है आपका सामर्थ्य बढ़े, आपके खेल में और निखार आए। बीते दस सालों में देखिए, आपके टैलेंट को सपोर्ट करने पर हमने निरंतर फोकस किया। दस साल पहले स्पोर्ट्स का जो बजट था वो आज तीन गुना से ज्यादा हो चुका है।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. ચૂંટણી પંચે આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલને એક ઇન્ટરવ્યૂ દરમિયાન યમુના નદીમાં ઝેર ભેળવવાના આરોપો પર ભાજપ અને કોંગ્રેસ દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદોના સંદર્ભમાં નોટિસ ફટકારી છે. અરવિંદ કેજરીવાલ આજે રાત્રે આઠ વાગ્યા સુધીમાં પુરાવા સાથે ફરિયાદો પર પોતાનો જવાબ રજૂ કરશે. કમિશને કહ્યું કે તેમણે દિલ્હી જળ બોર્ડના અહેવાલનો અભ્યાસ કર્યો છે, જેમાં યમુનામાં કોઈ ઝેરીકરણનો ઉલ્લેખ નથી. રાજકોટના નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે ગઈકાલે રમાયેલી ત્રીજી ટી ટ્વેન્ટી મેચમાં ઇંગ્લેન્ડે ભારતને છવ્વીસ રને હરાવ્યું હતું. ઇંગ્લેન્ડ દ્વારા આપવામાં આવેલા એકસો બોતેર રનના લક્ષ્યાંકનો પીછો કરતા ભારત નિર્ધારિત વીસ ઓવરમાં નવ વિકેટ ગુમાવીને માત્ર એકસો પિસ્તાલીસ રન જ બનાવી શક્યું હતું. હાર્દિક પંડ્યાએ પાંત્રીસ બોલમાં ચાલીસ રન બનાવ્યા, તેમ છતાં પણ ભારત ઇંગ્લેન્ડ સામે જીતી શક્યું ન હતું. ઇંગ્લેન્ડ તરફથી જેમી ઓવરટોએ ત્રણ વિકેટ ઝડપી હતી. આ હાર છતાં સૂર્યકુમાર યાદવની આગેવાની હેઠળની ભારતીય ટીમ હજુ પણ પાંચ મેચની શ્રેણીમાં બે એકથી આગળ છે. શ્રેણીની ચોથી મેચ શુક્રવારે પુણેના મહારાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમ ખાતે રમાશે. વિશ્વ ક્રિકેટમાં બુમરાહે ગુજરાતનો ડંકો વગાડ્યો છે. ભારતીય ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહને તમામ ફોર્મેટમાં તેમના અસાધારણ પ્રદર્શન બદલ I C C Men's Cricket of the Year બે હજાર ચોવીસ માટે પ્રતિષ્ઠિત સર ગારફિલ્ડ સોબર્સ ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા છે. બુમરાહ આ એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય ઝડપી બોલર બન્યા છે. અગાઉ રાહુલ દ્રવિડ, સચિન તેંડુલકર, રવિચંદ્રન અશ્વિન અને વિરાટ કોહલીને આ એવોર્ડ મળી ચૂક્યો છે. બુમરાહે બે હજાર ચોવીસમાં યુએસએ અને વેસ્ટ ઇન્ડિઝમાં આયોજિત ભારતની ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેઓ પંદર વિકેટ સાથે ટુર્નામેન્ટમાં સૌથી વધુ વિકેટ લેનાર બોલર બન્યા, કારણ કે ભારતે ફાઇનલમાં દક્ષિણ આફ્રિકાને હરાવીને ટ્રોફી જીતી હતી. ઇઝરાયેલે યુએનઆરડબલ્યુએની તમામ પ્રવૃત્તિઓ ઉપર તેના પ્રદેશમાં પ્રતિબંધ લાદી દીધો છે. ઇઝરાયેલે સંયુક્ત રાષ્ટ્રની પેલેસ્ટિનિયન રાહત એજન્સી સાથે તમામ સંબંધો પૂર્ણ કર્યા હોવાની પણ જાણકારી છે. સંયુક્ત રાષ્ટ્રસંઘની એજન્સી યુએનઆરડબલ્યુએ કબજા હેઠળના પેલેસ્ટાઇન નાગરિકો માટે આરોગ્ય સંભાળ અને શિક્ષણ પ્રદાન કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ સંગઠનનો દાવો છે કે વર્તમાન યુદ્ધની શરૂઆતથી ગાઝા પટ્ટીમાં પહોંચાડવામાં આવેલી કુલ ખાદ્ય સહાયના સાઠ ટકા પૂરા પાડવામાં આવ્યા છે. કેનેડામાં કથિત હસ્તક્ષેપ સંબંધિત કથિત પ્રવૃત્તિઓનો દાવો કરતા કેનેડિયન અહેવાલને ભારતે ફગાવી દીધો છે. વિદેશ મંત્રાલયે આરોપોને ફગાવતા ભારપૂર્વક કહ્યું કે વાસ્તવિકતા એ છે કે કેનેડા જ ભારતની આંતરિક બાબતોમાં સતત દખલ અંદાજી કરી રહ્યું છે. વિદેશ મંત્રાલયે વધુમાં જણાવ્યું કે આવી દખલગીરી ગેરકાયદેસર સ્થળાંતર અને સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિ માટે વાતાવરણ પણ ઊભું કરે છે. ભારત વિશેના અહેવાલના સંકેતોને નકારી કાઢતા વિદેશ મંત્રાલયે કહ્યું કે ગેરકાયદેસર સ્થળાંતરને વધુ બળવત્તર બનાવવાની કોઈપણ પ્રવૃત્તિઓને ચલાવવા નહીં આવે. ભારતીય હવામાન વિભાગે આજે ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉપ હિમાલય, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ગાઢ ધુમ્મસની આગાહી કરી છે. આગામી બેથી ત્રણ દિવસ સુધી ઉત્તરપ્રદેશ, ગંગા પશ્ચિમ બંગાળ, દરિયાકાંઠાના ઓડિશા અને બિહારના અલગ અલગ વિસ્તારોમાં પણ આવી જ સ્થિતિ રહેવાની આગાહી છે. હવે જોઈએ આજના અખબારોના મુખ્ય સમાચાર હર્ષલ પંડ્યા.
આજે અખબારોએ અલગ અલગ સમાચારને હેડલાઇન્સમાં છાપ્યા છે, જેમાં શ્રીલંકાની નેવી દ્વારા ભારતીય માછીમારો ઉપર ગોળીબાર, ટ્રમ્પે ભારત સહિતના દેશો ઉપર ટેરિફ લગાવવાની ચીમકી ઉચ્ચારી, મોદીને અમેરિકા આવવાના આમંત્રણ સાથે ટેરિફની ચેતવણી અને મહાકુંભમાં આજે મૌની અમાવસ્યા નિમિત્તે કરોડો ભક્તોનું સ્નાન જેવા સમાચાર મુખ્ય છે. શ્રીલંકન નેવીનું ભારતીય માછીમારો પર ફાયરિંગ, આ હેડલાઇન્સ આજે સંદેશે બનાવી છે. ગુજરાત સમાચારની હેડલાઇન્સ છે, મોદીને અમેરિકા આવવા આમંત્રણ સાથે ટેરિફની ચેતવણી. નવ ગુજરાત સમય અંગ્રેજી અખબાર ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ ટ્રમ્પની ભારત પર ટેરિફ લાદવાની ચીમકીના સમાચારને હેડલાઇન્સમાં છાપ્યા છે. આ ઉપરાંત ટ્રમ્પે ચીનને પણ ટેરિફ લાદવાની ચીમકી આપી છે, તે સમાચાર દરેક અખબારોના પહેલા પેજ ઉપર જોવા મળી રહ્યા છે. સાથોસાથ તમામ અખબારોએ આડત્રીસમાં રાષ્ટ્રીય રમોત્સવના આરંભને તસવીર સાથે પ્રકાશિત કર્યા છે. બીજી તરફ રાજ્ય અને સ્થાનિક સમાચારમાં રાજ્યના દસ લાખ મેટ્રિક ટન મગફળીની વિક્રમજનક ખરીદી, ધોળકાની ફેક્ટરીમાંથી પચાસ કરોડનો એટીએસ દ્વારા ટ્રામાડોલનો જથ્થો જપ્ત કરવાના સમાચાર પણ પ્રસિદ્ધ થયા છે. જ્યારે સ્પોર્ટ્સ પેજ ઉપર રાજકોટમાં રમાયેલી ઇંગ્લેન્ડ સામેની ત્રીજી ટી ટ્વેન્ટીમાં ભારતના પરાજયના સમાચાર પણ દરેક અખબારોએ પ્રસિદ્ધ કર્યા છે.
અને હવે અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે આજે નવી દિલ્હીના વિજય ચોક ખાતે બીટિંગ રીટ્રીટ સમારોહ યોજાશે. ઇસરોએ શ્રીહરિકોટાથી તેનું સોમું સીમાચિહ્નરૂપ પ્રક્ષેપણ કરીને અનોખી સિદ્ધિ હાંસલ કરી. મૌની અમાવસ્યા નિમિત્તે પ્રયાગરાજના ત્રિવેણી સંગમ ઘાટ ઉપર બીજા અમૃત સ્નાન માટે કરોડો શ્રદ્ધાળુઓ ઉમટ્યા. યમુનાના પાણીના મુદ્દે કેન્દ્રીય ચૂંટણી પંચે આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલને નોટિસ આપી. I C C men's cricket of the year બે હજાર ચોવીસનો ખિતાબ જીતીને ક્રિકેટ જગતમાં બુમરાહે ગુજરાતનો ડંકો વગાડ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.